અને બાપ ભગવાન તો પ્રેમને આધીન છે, ભગવાન તો પ્રેમને આધીન છે, એ પદાર્થને આધીન નથી. ભૂલતા નહીં, એ પદાર્થને આધીન નથી, એ પ્રેમને આધીન છે. પ્રેમને આધીન બનીને શબરીના આઠા બોર ખાધા હતા. પ્રેમને આધીન બની જીવણ ભક્તનો મઠનો રોટલો ભગવાન સ્વામિનારાયણ જમ્યા હતા. અને પ્રેમને આધીન બની દ્વારકાધીશ બાપ વિદુર પત્નીની મોળી ભાજી જમ્યા હતા. એ તો પ્રેમને આધીન છે. ને તો દુર્યોધને ઘણું બધું કીધું હતું, આપ જમીન જાઓ, આપ જમીન જાઓ, 32 પ્રકારના પકવાનો મેં બનાવ્યા હતા, આપ જમીન જાઓ. દ્વારકાધીશ બોલ્યા હતા, હે દુર્યોધન સાંભળ, હું નથી તારે ત્યાં જમવાનો, ભૂલતો નહીં. જ્યાં ત્યાં કોણ ખાય? કાં તો ભૂખ્યો હોય જ્યાં ત્યાં ખાય, અને કાં તો ભાવ હોય ને તો ખાય. નથી મારા પેટમાં ભૂખ, નથી તારા હૃદયમાં ભાવ, માટે તારા 32 પ્રકારના પકવાનમાં નથી જમવા. અને ભગવાન વિદુરજીને ઘેર જઈને મોળી ભાજી જમ્યા હતા, બાપ મોળી ભાજી જમ્યા હતા. ભગવાન તો પ્રેમને આધીન હોય, અને પ્રેમને આધીન બને એને જ પ્રેમ કરાય. સમજાય છે? પદાર્થને આધીન પ્રેમ ન કરાય. આ સમજજો જરાક. હારા કપડા લઈ દો તો જ હેત, હારા આભૂષણ ઘડાઈ દો તો જ હેત. એક ઓર હારા કપડા ન લઈ દીધા ને એ જરાક આભૂષણ ન ઘડાઈ દીધા હોય તો હાથમાં ઘેરે જઈને ફરિયાદ કરે, ભૂંડો ક્યાંથી ભટકાણો, મારા બાપને કોણ જાણે હું દેખાણું, ત્યાં પરણાવી. આને પ્રેમ ન કરાય બાપ. પ્રેમને આધીન હોય એને પ્રેમ કરાય. પ્રેમની જે કદર કરે ને એને પ્રેમ કરાય. પ્રેમની જે કદર થતી હોય એને પ્રેમ કરાય. અને કદર કરાય એવા પરમેશ્વર છે બાપ. માટે ભગવાનમાં પ્રેમ કરશો, ભગવાનમાં પ્રેમ કરશો, બેડો પાર થઈ જાહે.